લીંબાયત વિસ્તારમાં ટ્રિપલ તલાકની ઘટના સામે આવી છે. સુરતના લીંબાયત વિસ્તારમાં ટ્રિપલ તલાકનો મામલો બન્યો હતો. લીંબાયત વિસ્તારમાં પતિએ વિડીયો કોલ થકી પત્નીને તલાક આપી દીધા હતા. પત્નીએ પતિ વિરુદ્ધ લીંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. લીંબાયત વિસ્તારમાં ટ્રિપલ તલાકની ઘટના બની હતી. સુરતમાં લીંબાયત વિસ્તારમાં ટ્રિપલ તલાકનો મામલો સામે આવ્યો છે. લીંબાયત વિસ્તારમાં પતિએ વિડીયો કોલ થકી પત્નીને તલાક આપી દીધા હતા. પત્નીએ પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. લાખુ ખાને તેની પત્નીને માતા પિતાની હાજરીમાં વિડીયો કોલ પર તલાક આપ્યા હતા. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ નોંધાવી કે એમના પતિ લાખુ ખાને, જે જાલોરમાં રહેવાસી છે, એણે વિડીયો કોલ કરી અને એમના માતા પિતાની હાજરીમાં એમને ત્રણ તલાક આપ્યા હતા. જેમાં ટ્રિપલ તલાક આપતા એમણે જે મુસ્લિમ મહિલાઓનો જે રક્ષણનો અધિનિયમ છે બે હજાર ઓગણીસનો, એ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો હતો. આ ઉપરાંત એ બેનને જે ઘણા વખતથી પરેશાન કરતો હતો, તે એ જ્યારે લગ્ન કરીને ગયા ત્યારે મારઝૂડ પણ કરી હતી. એ ઉપરાંત એમની પાસે બે લાખ રૂપિયાની દહેજની માગણી પણ કરી હતી. તો આ બધા બનાવ ઘટનાઓ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો છે અને અલગ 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 સેક્શન અને અલગ અલગ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આમાં એવિડન્સ તરીકે જે વિડીયો કોલનું રેકોર્ડિંગ છે એ પોલીસે લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે, જેમાં આરોપી તરીકે જે લાખુ ખાન છે એની તપાસ અત્યારે ચાલુ છે.